મેં ના પાડી હે, પેલા દારૂ છોકરા રખડવાનું તો આ રખડ રખડ કરે. હોનું નહીં હોય તો આ ખાલ ખાલી લઈ જાય. પણ મારે યાર થોડા પૈસાની જરૂર એટલે મારે જવું તો પડશે એમને. વાત કોઈ છોકરા ભગવાનનું રૂપ કહેવાય, આમ વાત તો મોને એવી હોય, જવું પડશે મારે.
એટલે કાકા, હું પૂરો તમને શરમ આવે?
તો હું થયું?
આવું શાક બનાવ્યું મેં શિવરામ એટલે ગોઠિયા નાખી દીધા તમે તો.
એટલે મસ્ત શાક હતું, હું ખાઈને આવ્યો.
એટલે મસ્ત શાક હતું કે સારું હતું લે શાક.
સાચી જ વાત નહીં, મને ઉભો કરીને આવ્યો તું.
એટલે પણ ગોઠિયા નાખવાના એટલે કોઈ કોઈ નહીં પડ્યું. તમે એવું ચેક મહેમાનને લઈને આવ્યા, તમે ઇજ્જત કાઢી એવું કરો તમે તો.
સારું લાગે તો મને નહીં કાઢ્યું.
તે પૂછ્યો તે તો બરાબર નહીં, એને જ બધું સારું લાગે, એને કાકા જેવું હારે જો જો એ ખાવાનું મળે. અને નકજો બ્રો, મેં કશું કાઢ્યું જ નહીં.
લે ડુંગળી લઈ જતા કોમ આવશે, તારા કાકાને ખવડાવી દેજે.
ના બાબા, તું તો યાર
ડુંગળી હાથે નહીં.
લે હવે પૈસા આવવાના ડુંગળી શું વાત આવી?
યાદ ન તું પડે, ડુંગળી બુંગળી નાખી દેવાની, હવે કશું કરવાનું નહીં.
તમે તો તમે બે તો અડધા હા માં કરતા બધા ભાગ લેજો.
ચમ અમે બે અને તારે એક જ.
તમે બે જણ નહીં આવતા?
તો ભાઈ મારા કાકાને લેતા જ ને કાલે.
તાર કાકો તો દારૂ પીને હુઈ રહ્યો હશે.
તાર કાકા નહીં લઈ જવાનું નફને તું અત્યારે તાર કાકાનું કહે વિચારી જો, અત્યારનું વિચારવાનું, પેલાનું નહીં વિચારવાનું, સમજો ને? ના હવે આપણે
પણ અમે ભાગ આવશું કોઈ
પણ તમે તો બધા ભાગ લેજો, તમે બેસી ગયો.
હા આપણે હોનું મળવાનું.
તો પણ અમે બે જણ નહીં લે તો તને અલગ અલગ ભાગ કરો.
જો તું એકલો મહેનત કરે બાબા
તઈને એને અલગ અલગ ના પડે, મારે દેવાનો જ પડે એમાં.
સીધા
અને મારો ના પડે, હું મહેનત નહીં કરતો.
તારે ના, તમારે ના પડે.
એમાં કેવું ખબર હે કે ચોરી કરવાની થાય ને તો તારા તમારા તમારા સાઈડનો ભાગ આવે ને એમાં તું એક જ મહેનત કરે અને અમારા સાઈડમાં બે જણા અમે મહેનત કરી એટલે અમારે બે ભાગ પડે અને તારે એક જ પડે, સમજો ને?
બે જણ આવે
જાગજે જાગજે દીવડા જાગજે, એ તારું જીવન ઊંઘમાં જા.
કાકા આપણે નફો જલ્દી નાખ, મોડું થઈ જાય.
પનોતી ચો એ ચો હેડ્યા
અરે આ પનોતી વચમાં આવી.
પનોતી
તમે? પનોતી હું ચો પનોતી હું
હવે આ પનોતી વચમાં આવી હ.
પરંતુ તું આજ તો હોના જગ્યાએ ચોદી મળવું લાગતો હતો.
એટલે કશું મળવાનું નહીં આપણે, તું જોજે કેવું થાય,
આખી રાત આપણે
ચો હેડ્યા બોલ તો ખરા,
તું જોજે ખાલી.
દાડા માતર જ જવાનો.
ચો હેડ્યા?
આપણે ચોરી કરવા તો જઈએ પણ આપણે ઇતન જ્યાં પકડી જ્યાં તો, અને મેં તો પેલો પૂર્યો જેવો તને ખબર હે ને, એટલે કમ કરી ઓને લઈ જઈએ, એટલે કોને નહીં લઈ જઈએ ને તો આપણે પેલી સકન નડશે અને આઈ લાગશે ઓને, એ લોકો આપણે જતા રહીએ.
ઓ પણ આ કઈ દેવો થઈને
નહીં લઈ જોરવા દે, કોમ કરવાનું.
ખાવા જાઓ,
હું લગન હે
ખાવાનું તો નહીં.
ખાવા જાઓ તો આબાનું ખાવા તો હું આબાનો
તો તમારા ભાઈના લગન હઈ ગયો નહીં આવું, તમે જાઓ ઘરે જઈને શું કરતા હતા?
ના. અરે હું તો કહું તમે ચો હેડ્યા હતા અડધી રાતના.
લે ખાવા નહીં તું જાણે
તમને અમે ચોક જઈએ તાણે પૂછો ને મેં પડે તમને
અરે પૂછું, મારે તો પૂછવું પણ હું ગમનો નહીં,
તે ગોમને તો એવું પૂછપૂછ કરવાનું હોય, જ્યાં
ગામમાં પૂછવાનું.
પૂછવું પડે યાર.
તો
આમાં તમે
નીકળે ત્યાં પૂછો તમે.
ગોમનો તો ગોમનો વાંધો જ ને ગોમનો.
હા નબળા દેવા લઈ લે, વાંધો નહીં
તાણ
વાટો એટલે તારો બાપે દારૂડિયો, હું દારૂડિયો નહીં, દારૂ નહીં
નખ.
તું તો મા બાપાના લગ્ન થયા, તાર તો લગ્ન થયા નહીં.
પીતો. લગન ના થયા એવું વાટો કહેવાનું હોય તને?
એટલે ઓને ઓના જોડે
તાણ
ના ના ઓભર
એમ નહીં માર્યો તો આપણો આ પનોતી હોય એક નંબરનો, ઓના જોડે લગ કરે નહીં મેરાવે આપણે નભો ના કરીએ.
મન વાટો ના કે કુવારો હું હજુ તો હજુ પરણવાનો.
તારો તો કોઈ સકને લેતું નહીં.
લે ઉંમર જતી
એટલે
અરે કુવારો જ કહેવાય, હજુ કુવારો
કુવારો ના કહેવાય, વાંધો કહેવાય.
કુવારો મને કહેવાય, તમને ના કહેવાય.
હજુ મારે ભણવાનું ખબર હે.
હા
આ તો જો જો અને સારું થાય એમ કીજો.
ના ના લઈ લે. એ ના ભાઈ
એ નહીં લે આવું યાર મને
લે, એ હમણાં આખી રાત બાતલ જા આપણી નફને
નપજો.
લેવા.
હા
તમે ફાઇનલ ખબર એટલે આ કને આયા
તાન
એમ એમ તમને લઈને ગણ આવતું હશે કોઈ? શું વાત કરો તમે તો યાર.
એટલે રાત બાતલ જઈ એટલે કહું
ડુંગળીની ચિંતા થતી હશે અમને તો નકરી.
એ ડુંગળી બહાર પડી ખબર હોય ને તને
એ પૈસા આવવાના, એ હોનું હોય ને તમે વળી ડુંગળી બુંગળી કરો. અને આ જોજો છો ખોદી હોય એમને એવું હશે ખબર કે કોઈક ચોર આવે ને પડે ને તો અંદર પાર આવે એવું હશે.
વાત સાચી છે.
નભો આપણે નભો.
આ બાપ દીકરો બહુ વિચિત્ર ખબર
વાત તમારી સાચી.
બંધ હો કાઢી બેઠ
એમને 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 આ બે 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 વાતો કરે છે રે. તમે હોમ રે, તમારું મોઢું આવડું મોટું હોય
મોથું મોતાળો
એવું નહીં કહેવાનું માં કાકા.
મોથાળો મોથાળો કેમ
એ ભાગ લેવાનો બોલ્યા વગર બે
જવું હોય આપણે
ત્યાં જો તને આગળ ને આગળ મોથાળો
પણ તું રે તું ચો નાહી.
જઈને ભેગા થતા હોય શું કરો એમ પૂછીએ ખાલી ખાલી.
હું જતા માસે
અને તમે વસ્તુ તો જોયું ને થેલી કેવી હતી એવું બધું.
પૂરો હમણાં હમણાં કહેતો હતો શું કરવા આવ્યા?
અને થેલી કેવી હતી?
છેલ્લી તો લાલ કલર જેવી હતી અને ચમકતું હતું. ઓય એરી જતી એરી. જો જઈને પકડી નાખો, જો જઈને પકડી નાખો જો. એટલે મને તો મેકલી તું ભૂલે માર ખવડાવશું તમે તો મને. સાચું કહો પેલા કોઈ કરતા લાગે.
હા એટલે આસ્તે બોલ, આપડે કોઈ કોઈની જન્મ નહીં ચોરી કરવા આયા.
એટલે ઓ ને એટલે
પણ તું એ આસ્તે બોલ ના
હું તો આસ્તે જ બોલું.
એ ચાલે મારા કાકા તું ચોળી નહીં.
તાર મને દેવાય
તો તારે મોટું મોટું એવું દેવાનું મન થઈ જાય મન તો.
બંધ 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 બંધ. એ કોક કરતા લાગે.
તો કઈ દેખાય તો
હવે એક કોમ કરીએ, મારી તો આપણે તમે બધા આ સાઈડ આવી લેતું હોય ઊંઘી ના જતો હોય. જો કોક કોમ કરે એ કોક કોમ ચાલુ હોય, હું એમને આપણે બધા એક કોમ કરે, આપણે એમનું કોમ કરવું પડશે લાગે એવું.
હા
પેલા કોક કોમ ને એવું કરીએ અને પછી કણ જઈને એવું કર ખબર, એમને ઊંઘાડી દઈએ અને આપણે એમનું કોમ કરવા માંડીએ અને ઠેલીને એવું લઈને નાખી જઈએ.
મારે તો કોણ મારે કોમ નહીં થાય.
તું એ ઊંઘી જજે, હું કોમ કરે અને પાક પડાવતો બહુ નહીં, સમજો વાત ને.
હા એમ તો ચાલ
નહીં ચાલવાનું એટલે
લે હાડો એક કોમ કરો, બખાર બંધ
તઈને યાર પડે ને
તો કામ ના કરવું પડે તેને.
કરો, લે હાડો એક કોમ કરો, ભોલાવજો અને
મારે ઊંઘું ના પડે.
લે પૂરા.
કાકા, આ ચમ આવી ઈટ? એચ એમ એચ એમ ઈટ ચમ?
નોમ ઈટનું
જો એચ કનો હશે, હિમાતનો એચ હશે અને એમ મંગાભાનો, એવું જ હોય બધાને.
એ ભેમાજી,
એ કાકા, મેં તમને નતું કીધું કે મન પાડી ગયા આ એ બધા. હા,
ઈ છે.
એ ભેમાજી શું કરો?
કેવું હલે
આ ઈટો નાખી આટલી ઈટો નાખવાની છે નાની.
લે ભાઈબંધ, કેવું હ?
એટલે ભૂરા તું શું કરતો હતો?
કદી મન તો આપણા ઘરે ભેહો ચરવા નથી આવતી, પણ આજ ચમ ભેહો ચરવા આવી?
ચોરી કરવા આયા લે આપણે લે.
અલે એ તો અમારી વાત હે.
સાચી વાત.
એક વાત કહું લે, એ આ તો આવો ભાઈબંધ કહેવાય લે, ભાઈબંધ જેવો નહીં લે આપણો.
હા, ચા પીવડાવતો નહીં કોઈ, રોમ રોમ કહેતો નહીં, શું કરવાનું?
આ ચાબા બનાવજો. અને એક વાત કહું, અને તું તો હોદનું કઈ જો તો પછી દેખાડ જ નહીં લે.
અમાર જોડે અત્યારે ટાઈમ નહીં, અમારા વોચ બનાવવાનું ચાલે તો કોમ ચાલુ ખબર નહીં પડતી.
હા તો અમે કોમ કરે, કાકાને મેકલો ચા બનાવો ને તું ઊંઘી જા, અમે કોમ કરી દઈએ.
ના, અમારે કોમ પૂરું કરવાનું હોય.
એ ચા બાત બનાવો લઈએ, આવું ના હોય. આજે એક કોમ કરો, તમે ઊંઘી જાઓ, અમે કોમ કરી દઈએ. હવ
ના,
તમ
ચાલ.
અમે અમારી જાતે જ કોમ કરશું.
બાપા
તમે બેહો સાઈડમાં બેહો.
અરે હે ને કોમ હમણાં જોડે કરે ઈ કરી જોઈએ શું કરવા આયા,
એ કાકા આયો વાત કહું,
શું કરે?
કોમ કરવા ના નહીં.
હા
આ કદી બેહો આપણા ઘરે ચરવા નથી હતી ને, આજે આવી ચરવા, એટલે શાંતિ બેહો ઘરે લ્યો, ઓટોમેટિક જતા રહે બધા.
હા હા ઘડી કોમ કરે એટલે થાકશે ને જતા રે.
હા તો તમે બધા આયા તો મારું એક કોમ કરો ને,
હા બોલો.
હા બોલો.
તો અહીં પાંચસો ઈટો લાવવાની ને એક વી બખરે રેતી નાખવાની નાખી દે.
હા તો કહું તો તમે ઊંઘી જાઓ, અમે લાવી દઈએ બધું
હો
હા તમે
કમ્પ્લીટ કરી દઈએ.
તમે બેહો.
બે આઈએ લ્યો, તમે લાવડો
હવે
અરે અરે ઈટો નાખી દીધો હતી તને
ઈટો
હવે નાખી
બે.
એક નહીં નાખવાની, આ તો ઈટો બરોબર તો અહીં લાવવાની નવી.
એટલે વાત કહું, હું વાત કહું, એટલે અરે આપણે કોમ કરે છે ને નહીં બે તો
તમારે બેન કામ કરવાનું, મારે તો ઊંઘવાનું નહીં. તેને તો કીધું હમણાં.
પણ સાઈડ સાઈડમાં આવો, સાઈડમાં આવો.
બુદ્ધિ નહીં. આખરે આવો તમે વાત કહું, એટલે મને એવું લાગે ખબર આવે બરાબરનું કોમ કરાવવા આપણે, ચોરી કરવાનો મીન નહીં આવે અને કોઈ નહીં, અને ફાયદા બીજો ચિયો.
પણ
સાચું કહું એટલે ગમે કરીને મને ઊંઘારવાનું કરો.
તમે બે એક કામ કરો, એ બેન સાઈડમાં લઈ જાઓ.
હા હા,
આ ઠેલી તો એ જ પડી હે ને, લઈ નાખી દઈએ.
અને આ વળી ડાયરેક્ટ પેલા ઠેલી ઉઠાવે, એ જ ના ઉઠાવે.
એટલે ઓલા પાગ જ તો
અરે ઊંચું થાય એવું નહીં, એ એકલો ચૂટલો પટ્ટા જેવો તો ઊંચું નતું કરે તો એ, અને આમાં ઓને એકલા થાય એટલે મારીએ તો આપણું બીજું કોઈ આપણે કરવું નહીં, એ રીતના નહીં કરવું, ડાયરેક્ટ એમને ઊંઘારવાનું કરો ગમે તે કરી.
એટલે તોય પડતો ને
એક કામ કરે, તાર માથા ઉપર જ મૂકીને લઈ જતા, મોટું મોથો ને એટલે.
ઊંઘશે તો નહીં. લે આમ
અલ્યા એ વાપર મારી વાત, આપણે અત્યારે મસ્તી કરવાનો ટાઈમ નહીં, આ ટાઈમ બહુ નહીં આપણે જોડે.
ઊંઘમાં હતું તો એટલે પાણી લે. હા
એમને ઊંઘારવાનું કરો અને લઈને ફરાર થઈ ગયા આપણે, બરોબર?
તો
ઊંઘારવાનું કરો, ચલો ઈટો ઉપાડવાનું કીધું, ઈટો ઉપાડી દઈએ, બરોબર?
ત્યાં થોડી ઈટો લાવી આલી.
હવે નફો ખાઈ દઈએ. એ ભેમા કાકા,
હા,
હા ઈટો બતાવ.
ઈટો છે સાઈડે તમારી
એ તો બિલબત પડી.
ઓલી હારી હું ભેગો પડી જો
તે તો કેટલી બધી પડી હે.
આટલી બધી લાવવાની?
બધી લઈ દેવાની.
આ નાખી દે તમારે નહીં આ રહી ને.
હા એવું કરી લઈએ ભેગા કાકા.
પણ એક ચોખા નાખશો આ એકમ કાલ સવારે કોમ ચાલુ કરો, ભરી રાખો ને એક.
હા એટલે બ્રતર ના ખબર પડે.
ના ના કહું એમ કરો ને તમે પેલી આખીને ઈટો લાવો.
ના ના, આખીની લાવીએ મારે તો આપણો આખીની ઈટો લાવીએ, એ તો હજી એમ કે આસ્તે આસ્તે લાવવાની, આપણે એક એક ઈટો લાવવાની, આસ્તે આસ્તે લાવવાની, તો હજી રે ઊંઘી જાય ને. આપણે એક ફેરા પાંચ પાંચ દસ દસ લઈને આવશું ને તો આરે નહીં ઊંઘા રે. એટલે આપણે એક એક ઈટો લઈને આવીએ શાંતિ શાંતિ અને એમને ઊંઘારવાનું કોક કરીએ.
તમે જય ઈટો બીટો લેતો
તો તો ઊંઘમાં આવ્યો.
બંધ લે. તમે વળી ચો, એટલે તમે વળી ચો
હું ખાટલો બાટલો લાવીને કેમ બેહી અમે.
હા
પૂડું ઉતાવળું બોલો કે ઊંઘમાં ઊંઘમાં ઊંઘાડવાના તો તમે તને એક ઈંટો લાવવાનું કહું.
કાકા, ખાટલો બાટલો પડ્યો ઘરમાં?
બંધ કરો તમે બે આવો, અમે ઈંટો લાવી દો.
આ જો કોમ ચાલુ કરો હટેડો.
હેડો આપણે.
ના, એકન જે એકન ખાટલો લાવીએ
ઓય ના ઊંઘા લે, જો ને ઠંડી જેવી હોય, ચાકર પડશે યાર ને તું.
તો ખાટલો ચો? હા
ખાટલો એ તો પડે હોમ ને.
હાલ લે. એ ઈટો લાવવાનું ચાલુ કરો હડો તમે.
હા, ટેન્શન ના લે અંદર. ઘર બીજું બનાવો તો કહીજો, અમે આવી જાઓ.
ના ના, તમે આ ઘર બનાવ્યો તો આપોઆપ બીજું તો ઊભું થઈ જાય અમારે.
હા, તમે ખાલી પેલું કરો, અમે બધું લઈને બે ફરાર.
એટલે કાકા, ખાટલો ચો? હા, એટલે તમે હું ઉભા રે યાર, કોમ કરો ને યાર.
અરે ખાટલો તો
હા હા, જઈ આટલી બધી લઈ
પચાઈ કેટલી બધી પડી છે.
આ પરી જે લેવી બધી આપણી જ.
જવાની. હવે તમે ઊંઘો, તને ખાટલા બાટલો લેતા હજો, તમે ઊંઘો.
અરે ખાટલો તો
દીવા ભરા તો કેવું બધું હોય.
ખાટલો તો તાર કાચી લઈ જઈ લાગે.
તમે લઈ જાઓ પાંચસો તો લઈ જવાની.
આપણે એ લારા લેવડાવવા આવી છે.
જઈ જઈ પણ ખાટલો લઈ જઈ. આ ભાઈ તાપણી બે ને ગામડાનો કરે રે તા.
તાપની ના બે બળી જવું, તાપની સાઈડમાં બે એમ કે.
તું હોય બે બે હું હોય બે તાર જોડે બે ઊંઘ આવે તને?
મને તો બહુ ઊંઘ આવે.
આજે તું સુઈ જાય, નહીં આવતી ઊંઘ?
ભાઈ હાલોડી તો આવવું પડશે થોડું.
હાલો રહ્યું ગાવું. અરે એટલે અરે માં પૂરો હુઈ જાય. બસ લે હુઈ ગયો, પૂરો હુઈ ગયો. મને ઊંઘ આ હું આડો પડું. અરે
કાકા, કાકા, ઊંઘ નહીં આવતી, હાલું કહું ને હારું.
મારા ભૂયો હુઈ જા, હા હુઈ જા, હુઈ જાય.
હા, આ લા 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 ખવા. એ કાકા, પતંગ આવી, પતંગ. કાકા, ચાલો ચાલો ચાલો, એ ચાલ.
એટલે આ મને અડધી રાતે પતંગ હુઈ જા, હજુ ઉતરને કેટલી વાર?
એ મારી પતંગ, એ અહીં લઈ લે, તને કહું કાઢિયા, મારી પતંગ, એ પતંગ લાય મારી. એ એ અ વ એ મોઢું ન દબાય કાઢિયા, મસ્તી ના કરે.
બંધા લે,
મનુ હું અત્યારે પતંગ લૂંટવા જાય તો પેલી જાય જો, દોડી દોડી જાય, એ જઈ જો, એ પેલી જાય જો જો ચી જાય લે ફૂલ દોરીમાં.
હુઈ જા,
હાચું કહું લે, પકડ.
બંધા લે, બંધા હુઈ જા ને.
હું હું
બોલ બોલ કરાવવાનું આખો દાડો પતંગ ચગાઈ ચગાઈ કરતું હોય, રાત પણ બોલ બોલ કરે.
હું કાકા નહીં બોલતો બોલો તમે યાર.
એ કાકા કાળી જાય, એ પેલી જાય, પેલી જાય, એ કાળી કાળી કાળી, એ કાકા કાળી, એ
એટલે એ કાકા,
એટલે હું થયું ભેમાજી?
કાકા કાળી, એ કાળી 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 કાળી.
અરે હમણાં કાળી કાળી હરે. એટલે એ જે હું ચીલ્યા,
એટલે ભેમાજી શું થયું?
એટલે મને નહીં કશું થયું, આખો દાડો પતંગ ચગાવો અને પછી રાતે કે કાળી જાય ને તોરી જાય ને એ બધું કરે પૂરું.
હા, અને ઊંઘમાં બોલો.
એટલે આપણે એમને કોમ કરવા આયા. લે ઉભા થાવ લે તમે વળી. એટલે તમે ચોરી કરવા શું કરવા એટલે તમે ખબર નહીં પડતી તમને.
એટલે જા ને
અને વાહ વાહ
તું જા.
એટલે તું ઉભો થા ને, ઉભો થા ને, ઈટો પકડ ને.
વાહ વાહ વાહ. અત્યારે એને સુઈ ગયા લાગે, પૂરો તો સુઈ ગયો એટલે ભેમાજી સુઈ જાય એટલે આપણે લઈને નાખી દઈએ.
પણ તમારે શું બૂમ પાડવાનો? શાંતિ ઈટો લઈને આપણે મેકોન કરો ને, અને તો પડી પેલું લઈને કરીએ આપણે.
એટલે તું એ કીધું કે શું થયું થયું?
એક એક ઈટો લઈ લ્યો અને લઈને કરો હેડો, મોડું ના કરશો હવે.
હા,
પકડ ને, લે બે ચો લેવાની, એક જ લેવાની છે. ખોટો મર્યા વગર નપ ને.
એ તો ક્યાં લઈ જાય હોય તો બાપા નહીં.
અરે કાકા જલ્દી નપો ને તમે વળી.
લે એ આ તો તારો ભાઈબંધ તો જો.
લે આ તમે
લે
એટલે હું હોલે આખું તો જુઓ ખરા લે હારી. એટલે તમે ના છો યાર, તમે પાડશો લે, કોક લેતા હો ના હોય
એટલે તારે ઊંચું થાય
આ મોટા મોસારા માથા મેકી દે.
તો.
એટલે એટલે મોટો એટલે ચાલો લે.
એટલે ઊંચું લે
એટલે
લે
એટલે મારે ઊંચું થઈ જાય લે.
લે હમણાં ઊંચું થા નહીં લેવું. તમે ન્યાચું મેલો પગ ઉપર પડશે યાર. આ તો આ તો હીરો હ.
હલો હું ઊભું કરી લઉં.
એટલે બે કાંઠે ચલાવ.
એટલે ઊંચું કરો, ઊંચું કરો. એટલે મારા મોથા ઉપર નહીં મેલવાનું લે. અરે લે લે એ હારી ભાગી જા.
ભાગી જા.
અરે હારી લે પૂરો શું કરો લે તમે તો લે.
એટલે આવડા બુદ્ધિ જ નહીં તો લઈને આવી આવે. અને હવે દોસ્તો રાખો પેલા જાગશે તો
એટલે
તું મોટા મોસારા મને કેમ બોલ બોલ કરી છે?
તને રાવણ જ તો હારે.
એટલે મોટો મોથારો નાખી કે કરે. એટલે પકડો લે, એવું કરો લે. એ ઉપર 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 હારી હારી હારી.
બે બે લંબે તારે પેલા નાલું નહીં કહું.
એટલે એ વાત કહું, એ પેલો તો કાઢીને ધોરીને પીને લાલ ને પીળો એવું કરી રહ્યો.
હા હા. અરે એ કારીનો કોણ તો આપણે નાખી દઈએ ને.
હું કહેતો તો ને મેં પેલું લઈને જઈએ કઈ.
અરે ઓમ નમ મોથા હતા પાટું મેલો હમણાં.
એટલે હું લેવું હોય તારે તો લે.
કહેવાનું નહીં, આપણે લઈ જવાય એમ પૂછ્યા વગર લઈ જવાય.
એટલે એટલે ચોરી કરી કીધું
લે ચોરી કરવા એમ કે પૂછવા જવું હોય.
એટલે બે વજન પકડી
એટલે પેલો કૂવો હોય મેં મળશો તમે.
આપણને પેલો મું મળતો આપણે હાથા છે.
એટલે એવું ના કરાય યાર બચારાને.
અરે પણ પાવ કે હું તો કે આવે ચોરી કરી.
એટલે કાકા કાકા તમે પકડો નહીં યાર પૂરો, તમે તો ઊંચું જ કરે કે નહીં.
એ ભરે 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 બરાબર, આટલે હું બેસી જાઉં, જગ્યા ખાલી.
એટલે વજન નહીં કોઈ. એટલે મોથા મોથા
તમે પકડો પૂરો. આ તો કે તમે રમકડા જેવું કરો, આ તો કે રમકડું નહીં આવ્યું.
આખા હવે મોટા મોટા
એટલે એ પડી પાડી નાખે તું લે, તું રવા દે.
ના તારે બે પકડી લો ખબર પડે.
અને આ તો કઈ નહીં એક બે રૂપિયાની વસ્તુ, મેં પચાસ સાઠ કિલો તોડું લાગે.
એટલે બખાડ ના કરે કોઈ પકડશે તો
પચાસ સાઠ કિલો તોડું હશે. પૈસા પૈસા વાળા થઈ જાવ આપડે તો.
ચાર પાંચ કરોડ રૂપિયાનું હશે.
હા ના એટલે ઊંચું કર હરખી ના બસ.
હું તને કહેતો હતો ને, આરે ચોરી કરવા જ આયા હશે હોય કાલ.
હા,
ઓ આ જોયું ને છેલ્લું બધું કોક લાયા વસ્તુ.
વો
આપણે આપણે એના હંગા હંગા જવું પડશે ને, આપણે લઈ જ લઈએ એટલે આપણે પૈસા વાળા થઈ જઈએ. હે ભૈયા, આપણે આ ફોર્ચ્યુનર લાવશું ખબર, મર્સિડીઝ.
આ ગાડીઓ ફરવાનું પછી મર્સિડીઝ મર્સિડીઝ.
અને આપણે બે આપણે બે ભાઈબંધ ખબર ને પાકા.
એ આસ્તે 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 તું
એટલે કાકા યાર ઊંચું કરતો નહીં યાર.
તમે ચલાવો.
ના ચાલશે મોટા મસાલા. એટલે તમે મસ્તી એવું કરો બુડો, આ તારને નકરો મસ્તી કરો યાર તમે તો બુડો.
મોટા કાકા હતા, ખબર નહીં.
એટલે ગુરબો નહીં ફરવાનું હોય ઘણા આપણે નાખો ને જલ્દી.
ગરબા નહીં રમવાનું.
ગરબા રમવાનું ચાલુ હોવાને ખબર પડતી નહીં. પચાસ સાઠ કિલો હો આર્યું.
એટલે કોઈ જાશે તો વાપરશે.
પૈસા પૈસા વાળા થઈ જવાના આપણે તો, ખબર નહીં તમને. પકડ હરખી ના.
બહુ બહુ લાગે, બહુ પૈસા લાગે.
બહુ લાગે, ઊંચું નહીં કરે ત્રણ જણા હતો.
હા, જલ્દી આપણે આ લેવું જ પડશે, જલ્દી આસ્તે આસ્તે.
કોની ઘરે નહીં જવાનું, એ તારે પાણી થતો એ રહ્યો.
એ કાકા, એ કાકા, મને તો એ સપનું આવ્યું.
હા, ચેવું?
આપણું પેલું વસ્તુ હતું એ લઈ જતા રહ્યા પેલા કાઢી એમને.
ના લઈ જાય જોઈએ.
યાર એ ચોરી છે કોમ પકડ, આપણે જોવા જવું પડશે. ઉભા થો ને તમે.
સપનું ના હાચું પડે,
એટલે ઉભા થો ને યાર, તમને કહું કરો ને યાર.
સપનું કદી ના હાચું ભાઈ. લે
વાત તમને ના ખબર હોય.
અરે
કાકા, હા, અમને એટલો જ નામથી
ઈટો તો નાસી પણ જ્યાં જો આરે
કાળુભા, એ કાળુભા, એ કાળુભા કોઈ દેખાતા નહીં. અરે આપણું વસ્તુ, એટલે વસ્તુ શું જ્યું?
જોજે પહાડ બહાર પડી ના રહ્યું.
પહાડ ચોય પડી રે,
આ તો નાખી દીધું હોય એમને ભૂલથી.
કોઈને નહીં નાખ્યું કશું, વસ્તુ ગાયબ થઈ ગયું.
હવે શું કરશું?
મારું બધું સપનું બાતલ ગયું. હોય સો ટકા કાઢીઓને જ લઈ જાય આપણું વસ્તુ.
હોવો એવું જ લાગે. હવે શું કરશું તને?
શું કરીએ?
ભૂરિયા
કાકા મારું વસ્તુ, કાકા મારું વસ્તુ હું ગોતી લાવ્યો તો.
એ તારું વસ્તુ હવે શું કરશું? લે આ કેટલા વાગે? ઉભો હું જોઈ લઉં. ઉભો
મારું વસ્તુ ગમે તે કઈ ઉધી લાવવાનું.
વાગવામાં તો હે ને એક વાગ્યો.
લેડો એમને ગોતવા જઈએ, ભલે એક વાગ્યો.
હા ગોતવા પડશે, ઘરે તો નહીં હોય પણ ગોતવા જવું પડશે.
લેડો
જો આ તો હોય તો એ આપણે જઈએ.
એટલે કાકા કાકા વાના ચોક મેલોન કરો.
આ ડુંગળી હંતા દઈએ આપણે.
વાત તો હું અમને ડુંગળી ડુંગળીનું કરી રહ્યા
એટલે કોઈ ડુંગળી મેં લે ને ખબર નહીં પડતી.
નપજો. એટલે ઓલા ઊંચું તો રાખીને ઊંચું રાખો થોડું.
હા, અહીં મૂકે પહાડ.
એટલે પૈસા નહીં.
એ કાકા, આ થેલી બદલવી કોક કરવું પડશે.
ના ના, પેલું હું શું કરે? લે લે, તો એને ખબર પડે.
ઓને વચ્ચે ઊંઘાડી દેવા.
એમ હું તા
ગોધરા ને એવું તો હતા.
એટલે આ તો કોક આવશે ને તો કહી દે ને તું નબજી.
એ ગોદરા ને ને હો પેલા મેં જોયું.
નબ.
મોટા મોટા હોય હોય કોના જેવું
આ ડુંગળી આપણે હોય આ વધારે ને તો હાથે.
એ વાત કહું, મારા કાકાએ તારું બગાડ્યું એમ કીધું તું ઘડે પડે મોટા મથાળા મોટા મથાળા કરી દે.
તો એ રોઈ કે નજીક ને જવું.
તો મોટો મથાળું કરો કે કરે નબજે તું.